જો આપણે થઈ ગયા શર્ટ બટ પહેરીને તૈયાર અને હલર આવી ગયું છે, તો આપણે જઈ ગાયે ઘા ને પછી મોડું થઈ જાય છે. તો હાલો, ફટાફટ વિડીયોમાં બધા બનાવી રહેજો કે અમે કેવી રીતે ચણા કાઢવી છે. જય માતાજી, જય મોગલમાં બધાને. ભગવાન માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી પ્રાર્થના. અને જો અમે તૈયાર થઈ ગયા છીએ, કેમ કે હવે જવાનું છે વાડીએ. વાડીએ જઈને આજ તો આપણે શેણા વાઢ લીધા છે, એ કાઢવાના છે. અને અક્ષરના પપ્પા આજ ગયા કામે, તો એટલે આપણે આજ તો હાલીને જ વાડીએ જવાનું છે. તો હાલો, ધીમા ધીમા હાલતા થઈ જાય. અમે જો અહીંયા થોડીક વાર ઊભા રહી ગયા છીએ, કેમ કે આ કૂતરા છે, કાયમ અમારી વાટ જોવે છે. તો એના હાટુ રોટલા લેતા આવ્યા હતા, તો એમ કે નાખી દીધા અને આપણે કાયમ વાટ જોવે છે એટલે અહીં ઊભા રહી ગયા હતા. ને હવે જઈએ વાડીએ. વાડી બચ્ચો વાવી છે, બહુ કાંઈ આગી છે નહીં, હમણાં પગી જઈશું. જો આપણે વાડીએ પગી ગયા અને આપણી વાડીનો દરવાજો આવી ગયો. જો, આ છે વાડી. આપણે જો હવે ઠેઠ વાડીએ પહોંચી ગયા છીએ. અમારા ભાઈની જો અત્યારમાં અહીંયા હિંસકવા માંડ્યા છે, ભાગ ખાય છે અને ફોન જોવે છે, કેમ કે આજ રજા છે એટલે અમારા ભાઈ નિશાળે ગયા નથી, એટલે આજ ઘીરે જ છે. અને જો અત્યારમાં ફોન જોવે છે અને વેફર ખાય છે. અને આપણે હવે જો તૈયાર થઈ જવી, કેમ કે હમણાં હલર આવે છે, તો આપણે હવે કાઢવાના છે શેણા. જો આપણે હવે થઈ ગયા શર્ટ બટ પહેરીને તૈયાર અને હલર આવી ગયું છે, તો આપણે જઈ ગાયે ઘા ને પછી મોડું થઈ જાય છે. તો હાલો, ફટાફટ વિડીયોમાં બધા બનાવી રહેજો કે અમે કેવી રીતે શેણા કાઢવી છે. જો તો આપણે આવી ગયા છે શેણાના ઢગલે. જો બધા ભેગા કરી અને એક જગ્યાએ ઢગલો કરી નાખ્યો છે, કેમ કે કાઢવાનું હરખું આવે. આપણે હલર આવી ગયું છે. બાજુ જો બધું સલાખાને એવું લુગડાને પાથરી વાળા છે. જો અમારા પ્રવીણભાઈ હલર લઈને આવી ગયા છે. બસ હવે કાઢવાની તૈયારી છે. જો હવે હલર થઈ ગયું છે ચાલુ અને છેડા કાઢવાનું કરી દેવું ચાલુ.
તો જો આપણે શેણા નીકળી ગયા છે અને જો તપાઈ દીધા છે. ખાલી આપણે શેણા કરતા તો અડધી કલાક જ થઈ, અડધી કલાકમાં તો શેણા નીકળી ગયા. અને જો તપાઈ દીધા છે અને એમાં કોક ડાખડીને પોપટાને એવું આવ્યું છે, તો એ આપણે બપોર પછી વીણશું. અત્યારે જાવી વાડીએ, પેઠોરને એવું પાવાનું છે બધું, એને રાંધવાનું એવું બાકી છે. તો હાલો જાવી વાડીએ. તો જો આપણે વાડીએ આવ્યા કાં તો અહીંયા બની ગઈ છે હુખડી. અમારા બાઈએ તો હુખડી બનાવી નાખી છે. જો કેવી બનાવી છે અમારા બાઈએ હુખડી, ને અમારા ભાઈ બેઠા બેઠા ખાતા હતા. અને જો ખાટે હિંચકે છે. આ છે અમારી ખાટ. અહીંયા જો થાકી જાય એટલે અહીંયા હિંસકવા માંડીએ, અહીંયા પોરો ખાવી અમે. અમારા ભાઈ જો ખાટે જ બેસી ગયા છે. તો કોઈને ભાવતી હોય તો હાલો બધા હુખડી ખાવા. તો જો આપણે હુખડી બુખડી ખાઈ નાખી અને જો ઢોરને આને બધાને પાઈ લીધા અને નીણે વાઢેલી પડી છે, હમણાં નાખી દેવી. પહેલાં તમને બતાવી દેવી કે જો આ મારશે જાંબુડો અને એમ જાંબુડા કહેવાય. જો છે અમારો જાંબુડો. જો આમાં જાંબુડા આવી ગયા છે. જો આવા ઝીણા ઝીણા અત્યારે થયા છે જે. જો આવી ગયા છે જાંબુડા.
આ છે ઝીણો જાંબુડો અને આપણે સામે રાવણો છે તો મોટો છે, એને બહુ મોટા રાવણા આવે છે, પણ એને તે અત્યારે ફાલ આવી ગયો છે. એને આપણે ક્યારેક વિડીયોમાં બતાવશું કે કેવડા રાવણા આવે છે. અને આને તો જો જાંબુડા આવી જ ગયા છે. આમ ઝીણા છે પણ હું આમ પાકે ત્યારે બહુ ગળા થાય છે. અને હવે આપણે જઈએ રાંધવા. તો પહેલાં આપણે છે ને હરગવો ઉતારી લેવી. જો આ છે અમારે હરગવો, બહુ આમાં શીંગું આવી છે. જો કેટલી બધી શીંગું આવી છે. જો આને આપણે ઉતારી લેવી. હરગવાનું શાક બનાવવું છે. હરગવાનું શાક ખાવીને તો આપણા શરીરમાં વાવ હોય વીયો જાય. અને આ સરગવાના પાંદ હોય ને આને હૂકવીને આની ફાંકી બનાવીને પીવીને તોય આપણા શરીર માટે બહુ સારું બધા એમ કહેતા હોય છે. એટલે એનાથી નહીં તે વાવ વીયો જાય. તો આપણે હરગવો ઉતારી લેવી અને પછી રાંધી નાખવી અને પછી બપોરાનું ટાણું થઈ જશે. અત્યારે 12 તો વાગી ગયા છે, તો જો બહુ જ તડકો થઈ ગયો છે. તો હાલો રાંધી નાખવી. તો જો આપણે રાંધી વાળ્યું અને બપોરા કરી લીધા અને બપોરા કરી પછી આપણે આ કાલે ડુંગળી ઉપાડી હતી તો એ થોડીક હારવાની બાકી હતી. કાલ થોડીક હારી હતી, પછી હાલ પડી ગઈ હતી તો અડધી હારવાની બાકી હતી. તો અત્યારે તો એ હારી નાખી નાખી અને સાંયે નાખી છે, કેમ કે તડકે હોય તો ડુંગળી બગડી જાય, આમ તવાઈ જાય. એટલે જો હારીને અહીંયા વાડીએ લઈ લીધી છે અને અહીંયા નાખી દીધી છે. અને આને થોડાક દી અહીંયા એમનામ પડી રાખશું છાંયે અને લણવાનું બાકી છે પછી લણી લઈશું. જો આવી છે અમારી ડુંગળી. આ અમે લાલ પત્તી વાવી હતી, કેમ કે આ લાલ પત્તી હોય ને એ થોડી ગળી ડુંગળી આવે. આ લાલ પત્તી વાવી હતી અમે. અને પાથરા બીજ વાવ્યા હતા, રોપ નહોતો નાખ્યો. જો રોપ નાખ્યો હોય ને તો તો આમ બહુ મોટી ડુંગળી થાય, પણ રોપ નહોતો નાખ્યો. પાથરા બીજ વાવી દીધા હતા કેરામાં, એમને આમ છાંટી દીધા હતા. તો જો આવડી આવડી તો થઈ છે, નાના મોટી બધી હારે છે. તો આને પછી થોડાક દી પછી લણી લઈશું. અને આ વાડી બાબતે આપણે તમને ખાસ વાત કહેવાની છે, તો ક્યારેક આપણે આગળના વિડીયોમાં કહીશું. અને અત્યારે જવાનું છે, હવે આપણે શેણા કાઢ્યા છે, તપાવ્યા છે, તો હવે અત્યારે જવાનું ના આપણે, કેમ કે શેણા હારા કરવાના છે. આપણે જો જાવી છે શેણાના ઢગલે અને જો ખપાળી ને તગારું લઈ લીધું છે અને જાવી છે આપણે ઢગલે શેણાને, કેમ કે ખપાળી લીધી છે એટલે કે ખાર્યું હારવાનું છે અને શેણા થોડા ખારા કરવાના છે. તો હાલો આપણે જાવી. તો જો આપણે ઠેઠ ઢગલે પહોંચી ગયા છીએ અને જો આમાં છે કોક કોક પોપટા અને ડાંખળી છે, તો એ બધું વીણી લેવી એટલે શેણા હારા થઈ જાય.
તો આપણે જો બધું આમાંથી વીણી લીધું છે. જો આ પોપટા અને ડાખળી ને એવું હતું તો આ બધું જો વીણી લીધું છે. અને ચણા જો અસલ સાફ થઈ જશે. હવે જો એની થેલી ભરવાની છે અને હવે થોડુંક હાર્યું છે એ હારવાનું છે. તો બધા શેણા અસલ સાફ કરી નાખ્યા છે. જો આવા પાકના છે શેણા, અંદર કોક કોક લીલો દાણો છે, કેમ કે ઓલા લીલા કોક પોપટા હોય ને. અને આ બાજુ જો આમાં રક્ષુની મીંડાસ ભરવા ગાહડિયું ખારિયાનું એટલું છે ખારિયું. જો આ ઢોરને નાખી દેવાનું, એને પાલો ભેળવી દેવાનો, પછી ઢોરને ખવડાવી દેવાનું. જો ભરે છે. તો વાલો હારીને આને નાખી દેવી વાડીએ. અમે જો ખાર્યું ને એવું બધું હારી લીધું અને શેણા હાર્યા નથી, એ કાલ હારશું, કેમ કે આજ મોડું થઈ ગયું એટલે આજ નહીં હાર્યા. અને જો સવારે આપણે હાલીને આવ્યા હતા અને અત્યારે હાલીને જવાનું છે, કેમ કે અક્ષુન બાબા હજી આવ્યા નથી. જો આવી જાય પહેલાં હાર આવે તો તેડવા આવે, એટલે આવ્યા નથી. તો આપણે જવાનું ચાલીને. તો અમે જઈએ ઘરે. અને અમારો વિડીયો ગમે તો લાઈક કરી દીજો, શેર કરી દીજો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી.